જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં જાણીશું કે કેમ ઉજવવામાં આવે છે રક્ષાબંધનનો તહેવાર, તેનું મહત્ત્વ અને તેની સાથે જોડાયેલી રસપ્રદ કહાની વિશે જાણીશું. તે પહેલાં જો સૌ પ્રથમ વખત મારી ચેનલમાં આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ. તો રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાને દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈના કાંડા ઉપર રાખડી બાંધે છે અને તે તેમને મીઠાઈ ખવડાવે છે. બીજી બાજુ ભાઈઓ પાસેથી અપેક્ષા રાખવામાં આવે છે કે તેઓ તેમની બહેનોની રક્ષા કરે, તેમને વિશ્વની તમામ બુરાઈઓથી બચાવે. આ તહેવાર ભાઈ અને બહેનના અતૂટ પ્રેમ અને સમર્પણનું પ્રતીક માનવામાં આવે છે. લોકો આ તહેવારની તૈયારીઓ અગાઉથી શરૂ કરી દે છે. બજારો રંગબેરંગી રાખડીઓથી શણગારેલી જોવા મળે છે. તમે શું વિચાર્યું છે ક્યારે કે આ તહેવાર શા માટે ઉજવવામાં આવે છે, તેનો ઇતિહાસ શું છે? તો ચાલો આપણે જાણીએ. તો પૌરાણિક માન્યતાઓ અનુસાર એકવાર પાંડવોએ ભગવાન શ્રી કૃષ્ણને રાજસૂય યજ્ઞ માટે આમંત્રણ આપ્યું હતું. તેમના અતિથિઓમાં એક શ્રી કૃષ્ણના પિતરાઈ ભાઈ શિશુપાલ પણ હતા. આ દરમિયાન શિશુપાલે ભગવાન કૃષ્ણનું ઘણું અપમાન કર્યું. જ્યારે તે ખૂબ જ વધી ગયું તો ભગવાન કૃષ્ણ ગુસ્સે થયા. ભગવાન શ્રી કૃષ્ણએ શિશુપાલને ખતમ કરવા માટે તેમનું સુદર્શન ચક્ર છોડી દીધું. પરંતુ જ્યારે ચક્ર શિશુપાલનું માથું કાપીને પછી ભગવાન કૃષ્ણ પાસે પાછું ફર્યું ત્યારે તેની તર્જની આંગળીમાં ઊંડો ઘા થયો. દ્રૌપદીએ ભગવાન કૃષ્ણની આંગળી જોઈ અને તેની સાડીમાંથી એક ટુકડો ફાડીને ભગવાન કૃષ્ણની આંગળી ઉપર બાંધી દીધો. દ્રૌપદીનો સ્નેહ જોઈને ભગવાન કૃષ્ણ ખૂબ જ પ્રસન્ન થયા અને તેમણે દ્રૌપદીને વચન આપ્યું કે તે દરેક પરિસ્થિતિમાં હંમેશા તેની સાથે રહેશે અને હંમેશા તેની રક્ષા કરશે. બીજી વાર્તા છે લક્ષ્મી અને રાજા બલિની વાર્તા. તો પૌરાણિક કથા અનુસાર એકવાર ભગવાન વિષ્ણુએ વામન અવતાર લીધો હતો. આ દરમિયાન ભગવાન વિષ્ણુએ વામન અવતારોમાં અસુરોનો રાજા બલિ પાસેથી ત્રણ પગની જમીન દાનમાં માંગી હતી. આ માટે રાજા બલિ સંમત થયા.
જ્યારે વામને પહેલા જ પગલે ધરતી માપી લીધી ત્યારે રાજા બલિ સમજી ગયા કે તે પોતે ભગવાન વિષ્ણુ છે. રાજા બલિએ ભગવાન વિષ્ણુના પ્રણામ કર્યા. ત્યારબાદ રાજા બલિએ પોતાનું માથું વામનને આગળનું પગલું ભરવા માટે આપ્યું. આનાથી ભગવાન ખૂબ જ પ્રસન્ન થયા. ભગવાને રાજા બલિને વરદાન માંગવા કહ્યું. અસુર રાજ બલિએ એક વરદાનમાં ભગવાન પાસે તેમના દ્વાર પર ઊભા રહેવા માટે વરદાન માંગ્યું. આ કારણે ભગવાન પોતાના વરદાનમાં ફસાઈ ગયા. આવી સ્થિતિમાં માતા લક્ષ્મીએ નારદ મુનિની સલાહ લીધી અને માતા લક્ષ્મીએ રાજ બલિને રાખડી બાંધી અને ભગવાન વિષ્ણુને ભેટમાં માંગી પણ લીધા. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.